હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. મિત્રો, આપણે બેઠા હતા આપણા ઘરે અને આપણા ચિંટુભાઈ થોડીક માથાકૂટ કરે હ આપણા જોડે.
પછી માર પપ્પા.
હા,
પછી માર.
પાછો આવ્યો?
હના તો ઘર.
હા, ના ભાઈ, ના ભાઈ, ના ભાઈ,
તા ગાય. કા કૂતરું. કા બુટર.
ના ભાઈ,
કા રાફા.
ના ભાઈ,
કા
ના ભાઈ,
કા સાયકલ.
ના ભાઈ,
કા ગાડી.
ના ભાઈ. તો મિત્રો, આપણે આવી ગયા હતા આપણા ખેતરે. અહીંયા સરસ મજાના છોયડી જો આપણી વાડીએ, અને વાડીએ આપણે સરસ મજાનું કામ અત્યારે ચાલુ કર્યું છે. જોયેલો ખાટલો ભરવાનો અડધો અડધો ઉપર લોકો જો કે ભરી નાખ્યો છે. અને હવે આ ચિંટુભાઈ બી તાડે આપણને હવે કામ કરવા દેતા નહીં આટલે. જો અધૂરા ખાટલામાં એ ભાઈ બે આવી ગયા, હુઈ ગયા. હા જો, અને હવે આટલેથી આગળ કામ કરવા દેતા નહીં. બધા હેડ બધા આ બોર્ડ છે, આ બધા જોવો હે ને તને ભાઈ બોર્ડ છે તા બોલાવશે ભાઈ તને. અહીં કે સાચા હું ઊંઘી ગયો તો? હા, ચમ ઊંઘી ગયો?
કાલ ખાલી.
ખાલી ખાલી નહીં ઊભો થાય હેડ. આ ભરવાનું નહીં ભાઈ ખાટલો. ભાઈ તું રાતે શું ઊંઘી રહે? ન્યા ઊંઘી રહેવું પડશે.
પેલા ખાલી.
કયા ખાટલામાં?
હા, પેલા.
એ તો ગોખડાનો ખાટલો. તો ભાઈ અત્યારે તો હાલતા નહીં, લગભગ એક કલાક જેવું થઈ ગયું છે. કલાકથી દોઢ કલાક, દોઢ કલાક થયો છે. દોઢ કલાકથી ભરવાનું ચાલુ કર્યું તો અડધું ઉપર ભરાઈ ગયું હતું ને હવે આપતા નહીં. તો થોડીક વાર બેસશે, પછી ફરી થોડાક રમાડીને ચાલુ કરીએ. ફાઇનલી મિત્રો, હવે આપણે લગાવી દીધું છે આપણું જે દેશી ટ્રાયપોડ, અને ટ્રાયપોડમાં જોઈએ છે કે કેવો વ્યૂ આવે છે. અને હજુ આ ચિંટુભાઈ તો ઊભા થયા જ નહીં. અને આપણે ટ્રાયપોડ લીધા હતા અને દેશી ટ્રાયપોડનો વ્યૂ જોવા માટે આપણે અહીંયા ટ્રાયપોડ લગાવીને ચેક કરીએ તો કેવો વ્યૂ આવે છે અને કેવું દેખાય છે. અને આ ચિંટુભાઈ જો આ બધી માથાકૂટો કરવાની ચાલુ છે. જો 3 વાગી ગયા અને 3 વાગે આવી ગયો છે ચા. તો ચા પી લઈએ પછી.
તો મિત્રો, આમાં તો કંઈ ખાસ એટલું બધું નહીં, પણ ધ્યાન રાખવાની વસ્તુ એ છે કે જ્યારે ભરતા હોય ને ત્યારે બે ઉપર ને બે નીચે એવી રીતે દોરડી ગાળવાની હોય છે, અને વચ્ચે જે બે સેન્ટરની લાઈન હોય એને જીવા કહે, એ જીવા ચીરાવી ના જોઈએ. બાકી તો જેને આવડતું એના માટે સાવ સહેલું છે, અને જેને ના આવડતું એના માટે તો આ વસ્તુ બહુ અઘરું છે. તો ફટાફટ આપણે આખો ખાટલો ભરી દઈએ અને પછી આપણે બીજું બી થોડું કામ છે, તો ફટાફટ પહેલાં આ કામ પૂરું કરી લઈએ. તો મિત્રો, આપણે આ ખાટલાનું પાછળ જે દેખાય એનું કામ લીધું હતું, તે હવે આપણે ખાટલાનું કામ પૂરું થઈ ગયું છે. જોઈ શકો છો તમે, આખો ખાટલો રેડી થઈ ગયો છે. અને આપણે એ ખાટલાને લઈને હવે સીધા જઈએ છીએ આપણા ઘર બાજુ. તો વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક કરી નાખો, ચેનલ પર પહેલી જ વાર તો સબસ્ક્રાઈબ કરી રાખો. મસ્ત મસ્ત વ્લોગ આવવાના છે. તો મળીશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.